હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોને. તો પ્રધાનમંત્રી જે આવાસ યોજના છે, માત્ર એવા વ્યક્તિઓને રૂપિયા 40,000. જાણો આ યાદીમાં તમારું નામ છે કે નહીં, તમને કઈ રીતના આમાં મકાન બનાવવા માટે કોણ કોણ આમાં છે એપ્લાય કરી શકે છે. અને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરજો. મિત્રો, આપણે આવા નવા વીડિયો ચેનલમાં મૂકીએ છીએ. તો યોજના છે જે આપણે વાત કરી, વ્યક્તિઓને મળશે 40,000 રૂપિયાની યાદી. એમાં કોણ કોણ, મતલબ યાદીમાં કોના કોના નામ અથવા કોણ કોણ આમાં એપ્લાય કરી શકે, જે તમને જે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે તમને ઘર મળે છે એમાં કેટલા કેટલા ટાઈમમાંથી કેટલો કેટલો હપ્તો આવે અથવા કેટલી તમે જે તમને સબસિડી અથવા તમે કઈ રીતના પ્રોસેસ કરો છો, એ બધી ડિટેલ છે આપણે આમાં દેવાના છે મિત્રો. તો પહેલાં ઇન્દિરા આવાસ યોજનાથી અત્યારે છે પીએમ પ્રધાનમંત્રી આવાસ યોજના છે. 2015થી જે આ યોજના છે લાગુ કરવામાં આવી છે અને 2023-24 વર્ષના બધા ખાનગી ઘર પ્રદાન કરવામાં આવે છે. ઘણા ખરા જે ઘર છે એના મળતા હોય છે. એના માટે કેટલા કેટલા પૈસા મળે એને પણ આપણે વાત કરી દઈએ. તો મિત્રો, જે ભારતમાં વસતા જે નબળા વર્ગના ઉમેદવાર જે લોકો છે એના માટે, ઝૂંપડામાં રહેતા, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે છે આ. અને તમે એમાં છે તો મેદાન વિસ્તાર માટે 1,20,000 રૂપિયા અને પર્વતીય વિસ્તાર હોય, તમારા ઊંચાણવાળો વિસ્તાર હોય તો તમને 1,30,000 રૂપિયા છે એની રકમ છે તમને મળે છે. કારણ કે એટલા રૂપિયામાં તમારે છે એ મકાન છે કમ્પ્લીટ હપ્તે હપ્તે તમને પૈસા મળતા હોય છે. એ પણ આપણે વાત કરીશું કેટલા કેટલા ટકા સબસિડી અથવા કઈ રીતના તમારા પ્રોસેસ આવે છે. આવાસ યોજનાની યાદી રીતે વાત કરીએ તો સૌપ્રથમ પહેલાં પીએમ આવાસ યોજના વેબસાઇટ ઉપર જઈ અને તમારે home page menu scan section ઉપર જઈ અને તમારો 12 ડિજિટલ જે એટલે 12 આંકનો જે આધાર કાર્ડ નંબર છે એ ઉપર એડ કરવાનો રહેશે ને પછી સર્ચમાં આવક અનુસાર યોગ્ય હોય, બરાબર. તો પ્રધાનમંત્રી હાઉસિંગ લોન યોજના છે મુખ્ય ત્રણ આવક જૂથમાં હોય છે. વાર્ષિક આવક પ્રમાણે કેટલી છે, સબસિડી કેટલી મળે એના વિશે તો આપણે વાત કરવાના છીએ મિત્રો. તો કારણ કે એવું છે કે જો આમાં તમારું આવક વધારે હોય, ઇન્કમ વધારે હોય તો તમને છે આ યોજનાનો લાભ છે એ ન મળે. અને આપણે વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગ માટે એમાં તમને છે વ્યાજ 6.5% એટલે 3 લાખ રૂપિયાની સબસિડીની આવક થાય. ઓછી આવક તો 6 લાખ, મધ્ય આવક માટે છે 12 લાખ અને મધ્ય આવક જૂથ 2 એના માટે 18 લાખ સુધીની છે તમને સબસિડી, આ રીતના સબસિડી મળતી હોય છે મિત્રો. અને જો પીએમ આવાસ યોજના ઓનલાઈન અરજી માટે જો આપણે જે વેબસાઇટ આપેલી છે, જો તમે આ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જે વિચારતા હો તો તમારે કઈ રીતના અરજી કરવી છે એના પણ આપણે જે પીએમ આવાસ યોજના છે એના પર જઈ અને તમારે છે એ જે બધી માહિતી છે એના પર તમને મળી રહે મિત્રો. આ રીતના છે. જે કોઈ મિત્રોને કંઈ ડાઉટ હોય અથવા તમારે ફોર્મ કઈ રીતના ભરવા એમાં કંઈ ટપ્પો ન પડતો અથવા કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, ડાઉટ હોય તો તમે મેસેજ કરી શકો છો મિત્રો. તો આપણે એના વેબસાઇટ પર જઈને તમે એને ફોર્મ ભરી શકો છો. કોઈ પણ ભારતમાં વસતા ઉમેદવાર માટે છે.